અત્યારે સુરત સિટીમાં છે ને જોરદાર પવન છે, એટલે અત્યારે ફટાકડા વાળા પણ પોતપોતાની જગ્યાએથી બધું ભરવા મળ્યા છે. કે અત્યારે વાવાઝોડું જેવો ટાઈપનો પવન છે. રોડ ઉપર જ્યાં જોવો ત્યાં અત્યારે પાંદડા જ દેખાય છે. બિચારા અત્યારે જે ફટાકડા વાળાની સિઝન છે ને, એ સિઝનમાં અત્યારે ફટાકડા બધા તો ભરવા મળ્યા છે. એટલે પવન જોરદાર છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને એટલો ઠંડો પવન ચાલુ થઈ ગયો છે. એટલે ફટાકડા વાળાને બિચારાને કેવરાવશે. અત્યારે દિવાળી આવી ગઈ એટલે એસએમસી એ પણ અત્યારે કોઈ પણ સર્કલ ઉપર એ શ્રીજ લગાવી દીધી છે, કેમ કે સર્કલ પણ એવા શણગારી દીધા. આ ફટાકડા વાળા તમે જુઓ, બધા પોતાનો ફટાકડો ભરવા મળ્યા છે. કે એટલો બધો ફટાકડો ઉતાર્યો છે, હવે ભરવો પડે છે, એટલે બિચારાને કેવરાવશે. વરસાદ આવશે એ ફાઇનલ લાગે છે, કે એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. પવન પણ જો એટલો જ છે, જો એટલો પવન છે, પવન સાથે એટલે.